તંત્ર કહે છે રોગચાળો નથી, પરંતુ સ્થાયી સમિતિના અધ્યક્ષે તાત્કાલિક બેઠક બોલાવવી પડી. વડોદરા શહેરમાં ચોમાસાની ઋતુ શરૂઆત થવાની સાથે જ રોગચાળાએ ફફડાટ ફેલાવતા સ્થાયી સમિતિ અધ્યક્ષે તમામ અધિકારીઓ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે એક બેઠક યોજી હતી. આ સાથે જ પૂર નિયંત્રણ અંગે પણ જરૂરી પગલાં લેવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં ચોમાસાની ઋતુ શરૂ થવાની સાથે જ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વ્યાપક રીતે વધવા લાગ્યો છે. તાજેતરમાં જ પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અમીબેન રાવતે આક્ષેપ કર્યો હતો કે વડોદરામાં કોલેરાના કેસો પણ જોવા મળી રહ્યા છે, પરંતુ આ બાબતે પાલિકાનું તંત્ર ઇનકાર કરી રહ્યું છે. તો બીજી તરફ સમગ્ર શહેરમાં રોગચાળાનો ભરડો વધે તે અગાઉ તેને નિયંત્રણ કરવા આવશ્યક પગલાં લેવા હેતુસર તથા પૂર નિયંત્રણ કામગીરી અંતર્ગત સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આજે ખંડેરાવ માર્કેટ ખાતે એક બેઠક બોલાવી, જેમાં ડેપ્યુટી કમિશનર, સિટી એન્જિનિયર, તમામ એમસી, તમામ વોર્ડ ઓફિસર, આરોગ્ય વિભાગના તથા ડેપ્યુટી હેલ્થ ઓફિસર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રોગચાળા સંબંધિત તેઓએ વિવિધ સ્તરે ચર્ચા કરવા ઉપરાંત હાલ રોગચાળા અંગે ઉદ્ભવેલી પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો હતો. આ ઉપરાંત જો શહેરમાં પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવે તો તે માટે તંત્ર કેટલું એલર્ટ છે અને તાત્કાલિક ધોરણે કેવા પગલાં લઈ શકાય તેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
ચોમાસાની ઋતુમાં જે વોટરબોર્ન ડિસીઝ કહીએ, પાણીજન્ય રોગો અને વાહકજન્ય રોગો, એટલે મોસ્કીટો દ્વારા ફેલાતા રોગોનું પ્રમાણ વધતું હોય છે. ખાસ કરીને જ્યારે કહેવાય કે એક્યુટ વોટરી ડાયરિયાના પેશન્ટો વધે એટલે પાણીજન્ય રોગોના કેસો વધે, hepatitis, typhoid, cholera, viral diarrhoea, આ બધા ડિસીઝનું પ્રમાણ વધતું હોય છે. આ પાણીજન્ય રોગો જ્યારે થતા હોય ત્યારે જરૂરી નથી કે કોર્પોરેશનના પાણીથી જ થતા હોય, અન્ય કન્ટામિનેશનથી પણ આ રોગો થઈ શકતા હોય છે. દાખલા તરીકે અનહાઇજેનિક ફૂડ ખાધું હોય, સડેલા ફ્રૂટ હોય, સડેલા શાકભાજી હોય, કોઈ વોટર સોર્સ કન્ટામિનેટ થઈ ગયો હોય, કોઈ એક ફૂડ આઇટમ કન્ટામિનેટ થઈ ગઈ હોય. એટલે આજે તમામ હેલ્થના ડીવાયએચઓ, આરોગ્ય અમલદાર અને એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટના તમામ વોર્ડના ડી, પાણી પુરવઠાના અધિકારીઓ, ડ્રેનેજ પુરવઠાના અધિકારીઓ, ઇલેક્ટ્રોમિકેનિકલ સુવેજ ડી શાખાના અધિકારી સાથે આજે મિટિંગ કરી છે. મિટિંગમાં સિટી એન્જિનિયર સાહેબ પણ ઉપસ્થિત હતા. ખાસ કરીને પબ્લિક હેલ્થ અને એન્જિનિયરિંગ વચ્ચેનું કોઓર્ડિનેશન કરી અને આ પાણીજન્ય રોગો પર કાબૂ મેળવી શકાતો હોય છે. આથી પાણીમાં સુપર ક્લોરિનેશન કરવું, ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવું, કોઈ જગ્યાએ કોઈ ક્લસ્ટરમાં વધુ પાણીજન્ય રોગો નોંધાતા હોય તો એના તાત્કાલિક સેમ્પલિંગ કરવા, વોટર સેમ્પલિંગનું પ્રમાણ વધારવું અને કન્ટામિનેશન જણાય તો ખાસ કરીને લાઈન કાપી અને લોકોને ટેન્કરથી પાણી આપવું, જેથી કરીને રોગને ફેલાતો અટકાવી શકાય. હાલની તારીખે 20-25 જેટલા એક્યુટ વોટર ડાયરિયાના પેશન્ટો છે. અલગ અલગ ડાયગ્નોસ્ટિક મેથડથી 5-7 પેશન્ટોમાં કોલેરા સસ્પેક્ટ પણ થયેલો છે. ખાસ કરીને એની જે સર્વેલન્સ સિસ્ટમ છે કે હેલ્થકેર આધારિત સર્વેલન્સ, કે કેટલા પેશન્ટો આવે છે એની ઇન્ફોર્મેશન કોર્પોરેશનને મળે. કોમ્યુનિટી બેઝ સર્વેલન્સ સ્ટ્રોંગ કરવા માટે જે આશા વર્કરો અને કોમ્યુનિટી હેલ્થ વર્કરો છે એ લોકો માટે સૂચના આપવામાં આવી છે. કોમ્યુનિટી મોબિલાઇઝેશન એટલે કે લોકોને આના વિશે જાગૃતિ મળે કે દર વખતે ખાતા પહેલાં હાથ ધોવા જોઈએ. ઓરલ કોલેરા વેક્સિન અવેલેબલ છે, સાંચોલ કરીને 2 ડોઝ લેવાથી 3 વર્ષ સુધી પ્રોટેક્શન મળતું હોય છે. 450 રૂપિયાની આસપાસની કિંમત હોય છે. એના વિશેની જાગૃતતા ફેલાવવાની જરૂર છે, જેથી કરીને જે લોકો એફોર્ડિંગ છે, વેલ ટુ do ફેમિલીના છે, એ લોકો આ લઈ શકે. ટ્રીટમેન્ટ બાબતમાં કોર્પોરેશનની સક્ષમતા કેટલી છે અને જે આઈસી મટીરિયલ, ખાસ કરીને કહેવાય કે અમારા એલઈડી ટીવી છે, પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે, વત્તા ઘરે ઘરે જઈ અને કોમ્યુનિટી સર્વેલન્સ દ્વારા આ બધી વસ્તુઓની જાણકારી લોકો સુધી મળે, જેથી કરીને prevention is better than cure. એટલે જ્યારે પરિસ્થિતિમાં એવું લાગે કે કેસો વધી રહ્યા છે, એના માટે હિપેટાઇટિસ, વોટરી ડાયરિયા, ટાઇફોઇડના કેસોમાં સામાન્ય રીતે ચોમાસામાં ઉછાળો આવતો હોય છે, પરંતુ જે રીતે મીડિયામાં સમાચારો પ્રસારિત થઈ રહ્યા છે એ જોતાં ખાસ કરીને coordination health department, engineering department અને ડ્રેન ડિપાર્ટમેન્ટ, આ બધાનું કોર્ડિનેશન થઈ અને પ્રોએક્ટિવલી કામ કરવામાં આવે, જેથી કરીને આની પર કાબૂ મેળવી શકાય. આજે સાથે જે પૂર નિયંત્રણ માટેનું મેન્યુઅલ કોર્પોરેશને બનાવ્યું છે એનું પણ આજે રિવિઝન કર્યું કે કદાચ પૂરની પરિસ્થિતિ ઊભી થાય તો બદામડી બાગનો કમાન્ડ કંટ્રોલ સેન્ટર, એ સિવાયના જે આપણે કહેવાય કે પેટા પૂર નિયંત્રણ કેન્દ્ર અને એ સિવાય રાહત કેન્દ્રો, 19 વોર્ડમાં રાહત કેન્દ્રો બનાવવાની સૂચના આપી છે. દરેક વોર્ડના લો લાઇંગ એરિયાને ફરી રિફ્રેશ કરી સાયરન 19 જગ્યાએ છે, અલગ અલગ જગ્યાએ એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે, પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે, એને એક્ટિવેટ કરવાની. પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, સ્ટ્રીટ લાઇટ જીબી જોડે કોર્ડિનેશન કરી અને લાઇટ ફેલિયર, ઇલેક્ટ્રિસિટી ફેલિયરમાં કામ કરે. ઝાડ તૂટી જાય તો ઝાડને ખસાડવા, એન્ક્રોચમેન્ટ દૂર કરવું. આપણી પોતાની સક્ષમતા કેટલી છે, ખાસ કરીને બોટો કેટલી છે, સાયરન કેટલા છે, 93 જગ્યાએ અમે ફ્લડ લાઇટો મારી છે, એ બધી એક્ટિવ છે કે નહીં. આજવા સરોવર, પ્રતાપપુરા સરોવરના જે દરવાજાઓ છે જે જૂના દરવાજાઓ છે, જોરિયા અને ઉજેટીના દરવાજાઓ છે, બધા કામ કરે છે કે નહીં, એનું ગ્રીસિંગ થઈ ગયું છે કે નહીં, આ જવાબદારી કોની પાસે છે? વરસાદની આગાહી અને છેલ્લા 6-8 કલાકની વરસાદી પેટર્ન જોઈ અને આજવા સરોવરમાં તારીખ પ્રમાણે કેટલા ફૂટનું લેવલ રાખવું, ક્યારે એને છોડવું, આ બધી ચર્ચાઓ કરી અને લોકો પૂરના સમયમાં કયા અધિકારીની કઈ જવાબદારી છે, કોઓર્ડિનેશન ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ જોડે, હોમગાર્ડ જોડે, કલેક્ટર શ્રી જોડે, પોલીસ કમિશનર જોડે, આ બધી જે વ્યવસ્થાઓ છે એનું આજે રિવિઝન કરાઈ અને તમામને સૂચના આપવામાં આવી છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે એમના અધિકારી સાથે મિટિંગ કરી અને જ્યારે પણ શેલ્ટર હાઉસ બનાવવાના થાય, ફૂડ પેકેટ માટેની તૈયારી શું છે, કદાચ ઇમરજન્સીમાં બોટની જરૂર પડે તો શું વ્યવસ્થા છે, ઇમરજન્સીમાં રાહત કામગીરી માટે જે જે અધિકારીઓના સંપર્ક કરવાના છે બધી મિટિંગો થઈ જાય અને તંત્ર ફૂલ પ્રોએક્ટિવ મોડમાં રહે, જેથી કરીને ના કરે નારાયણ અને પૂરની પરિસ્થિતિ સર્જાય તો બધી વસ્તુ પોતાની રાબેતા મુજબ ચાલુ થઈ જાય, એ બાબતની સૂચનાઓ.
વડોદરા શહેરના વોર્ડ નંબર 6માં આવેલ વિસ્તારમાં અહીંયા ઊભો છું. આપણે જોઈ શકો છો કે જે રીતે વરસાદના પાણી ભરાયા છે અને આ પાણીનો નિકાલ થતો નથી. કરોડો રૂપિયાના ટેન્ડરો મંજૂર થાય કોર્પોરેશનમાં, વરસાદી કાસના નામે, ડ્રેનેજના નામે, પાણીની લાઇનના નામે. તોય તમે જોઈ લો કે પ્રી મોન્સૂન કામગીરીમાં શું કામગીરી કરી. આજે આ ગંદા પાણીના લીધે ગટરના પાણી ઉભરાય છે અને આ વિસ્તારની અંદર કોલેરાના 2 પેશન્ટ છે. સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે વડોદરા શહેરના, એમના વોર્ડમાં એ પોતે ચૂંટાયેલા કોર્પોરેટર છે અને આ વોર્ડ નંબર 6ના જે 4 કોર્પોરેટર શું કામગીરી કરતા હશે એ બહુ મોટો પ્રશ્ન છે. અને આ વિસ્તારની અંદર વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં જે અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે અને કોલેરાના પેશન્ટની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે, એમાં આ ગંદા પાણીના લીધે આ રોગચાળો ફાટે છે. નથી અહીંયા રોજે કોઈ દવા છાંટવા આવતું, કોઈ ફોન કરીને દવા છાંટવા આવી જાય, મેડિકલની ટીમ આવી જાય, પરંતુ રોજબરોજ જે લોકો અધિકારીઓ કોર્પોરેશનમાં પગાર લે છે એ પોતાની જવાબદારી છટકી રહ્યા છે. અને આજે કોંગ્રેસ પાર્ટીના અમારા આગેવાનો દ્વારા જ્યારે અહીંયા બોલાવવામાં આવ્યો, મને અહીં જોયું કે અહીંયા સ્થિતિ વિસ્તારની બહુ ખરાબ છે અને ભેદભાવ ભર્યું વાતાવરણ કોર્પોરેશન કરતી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે બધા અધિકારીઓને પણ જાણ કરી છે, પરંતુ આના માટે જવાબદાર વડોદરા કોર્પોરેશનના સત્તાધીશો છે. અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને કહેવા માગું છું કે તમે વડોદરાના સ્ટેન્ડિંગના ચેરમેન છો, પણ ચેરિટી બિગિન્સ એટ હોમ, શરૂઆત પોતાના ઘરથી કરો. તમારા વોર્ડમાં તો પહેલાં કંઈક સારું કામ કરો કે જે કોલેરાના પેશન્ટ છે, તમે પોતે ડૉક્ટર પણ છો અને આજે ગંદા પાણીના નિકાલ થતો નથી, એનાથી આ રોગચાળાની સંખ્યા વધી રહી છે. ત્યારે આ તમારી જવાબદારી છે, તમામ જે કોર્પોરેટર ચૂંટાયેલા છે એમની જવાબદારી છે. પણ તે છતાં આ લોકો આંખ આડા કાન કરે છે, એના લીધે આ રોગચાળો ફાટી નીકળ્યો છે. આવનાર દિવસોમાં મુદ્દાને લઈને વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બધાની માહિતી બધાની ભેગી કરીને મ્યુનિસિપલ કમિશનરને આ બાબતે જાણ કરવામાં આવશે. અને જો આમાં કોલેરાગ્રસ્ત જે વિસ્તારમાં કામગીરી નહીં થાય તો આવનાર દિવસમાં કોંગ્રેસ પાર્ટી આ બાબતે અમારે આંદોલન કરવું પડશે.